હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદની આગાહી. અમરેલીના જાફરાબાદના દરિયામાં હાઈ ટાઇટની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જાફરાબાદના દરિયામાં મોટા મોજાઓ ઉછળી રહ્યા છે અને દરિયાનું રૌદ્ર સ્વરૂપ સૌ કોઈને ડરાવી રહ્યું છે. પવનની ગતિ પણ તેજ જોવા મળી રહી છે, જેને કારણે જાફરાબાદના દરિયા કિનારે મોટા અને ડરામણા મોજાઓ ઉછળી રહ્યા છે. તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે, જેથી જાફરાબાદના દરિયા કિનારે સાતસો જેટલી બોટો કટ ઉપર લાંગરી દેવામાં આવી છે.
આપનું નામ સાહેબ?
મારું નામ કનૈયાલાલ સોલંકી, પ્રમુખ શ્રી ખારવા સમાજ મોટી માછીમાર બોટ એસોસિએશન. આપ જોઈ રહ્યા છો કે અત્યારે જાફરાબાદ બંદરની અંદર આખું બંદર ખચાખચ ભરેલું છે. સરકારશ્રીના આદેશ મુજબ અમે ત્રણથી ત્રણ દિવસથી આ બોટો પરત આવી ગઈ છે દરિયાની અંદરથી. આવી રીતના દરેક બંદરોની અંદર દક્ષિણ ગુજરાતના ધોલાઈ, વલસાડ તેમજ માંગરોળ, વેરાવળ, પોરબંદર, આ તમામ ઓખા તમામ બંદરોમાં બોટો પરત આવી રહી છે અને બાકી છે એ પણ પરત આવી રહી છે. તો અમારી એક માંગ છે એવી કે ભાઈ અવારનવાર માછીમારને સરકારશ્રીનો આભાર છે કે પહેલી ઓગસ્ટને બદલે પંદર ઓગસ્ટ ગુજરાત સરકારે કરી, છતાં પણ પંદર ઓગસ્ટ પછી પણ આ બીજો ત્રીજો રાઉન્ડ છે કે સરકારશ્રીના આદેશ મુજબ બોટોને ફરીથી બંદરની અંદર પરત બોલાવવામાં આવી છે. તો બોટ માલિકોને, માછીમારોને આર્થિક નુકસાની ભોગવવી પડે છે. અને અત્યારે વાવાઝોડામાં વણાકબારાની એક બોટ ડૂબી ગઈ, છ માણસો માંડ માંડ રેસ્ક્યુ કરીને બચાવ્યા. વેરાવળની એક બોટ તૂટી ગઈ છે, માંગરોળની એક બોટ ડૂબી ગઈ, તેમાં ચાર માણસો મરણ પામેલ છે, એમાં એકની ડેડ બોડી મળી છે. આવી રીતના સુલતાનપુરની પણ એક ચાર ખલાસીઓ સાથે એક બોટ લાપતા છે. તો અમારી અત્યારે દક્ષિણ ગુજરાતની બોટો સૌરાષ્ટ્રમાં આવી છે, કોડીનારની એ બાજુ, અને નવા બંદરની બોટો મહારાષ્ટ્રના વસઈ બંદરે છે, વસઈ બંદરની બોટ જાફરાબાદ છે. આવી રીતના તોફાનને કારણે માણસોને હેરાન થવું પડે છે, આર્થિક નુકસાની ભોગવવી પડે છે. તો અમારી ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારને એવી નમ્ર વિનંતી છે કે આવતા દિવસોની અંદર બેન્ડ પીરિયડ મચ્છીનો વધારી એક જૂનથી એક સપ્ટેમ્બર કરી અને એક સપ્ટેમ્બરથી અમને માછીમારી કરવા માટેની પરમિશન આપવામાં આવે તો આ દરમિયાનમાં વરસાદની સિઝન ઓછી થઈ જાય, વાવાઝોડા વયા જાય, એટલે અમને શારીરિક કે આર્થિક નુકસાની ન ભોગવવી પડે. તો ફરી ફરીને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમને આ એક સવલત આપવામાં આવે, મચ્છીને મોટી થવાનો સમય પણ મળશે અને આર્થિક રીતે પણ ફાયદો થશે. તો અમને એક સપ્ટેમ્બરથી આવતા દિવસોની અંદર પરમિશન આપે એવી અમારી નમ્ર વિનંતી.
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.